તો ચૈત્ર નવરાત્રિ પર કરો આ 10 ઉપાય, દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થશે. હિન્દુ ધર્મમાં તહેવારોનું ખૂબ જ મહત્ત્વ છે. તેમાં ચૈત્ર નવરાત્રિને ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ 9 તારીખ અને મંગળવારથી શરૂ થઈ રહી છે અને રામનવમીના દિવસે સમાપ્ત થશે. વર્ષ 2024માં ચૈત્ર નવરાત્રિ 9 દિવસ સુધી ચાલશે. આ વર્ષની નવરાત્રિ ખર માસમાં પડી રહી છે, માટે તેનું મહત્ત્વ વધી જાય છે. ખર માસમાં આવનાર ચૈત્ર નવરાત્રિમાં અમુક ઉપાયો કરવાથી તમે માતા દુર્ગાને ખુશ કરી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. નંબર 1 છે અક્ષત. ચોખાને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે ઘરે ચોખા લાવો, તેમાંથી થોડાક ચોખા કાઢીને 9 દિવસ સુધી પૂજા માટે વાપરો. 9 દિવસ પછી બાકીના વધેલા ચોખા જે ડબ્બામાં તમે દરરોજના ચોખા રાખો છો તેમાં મૂકો અને પૂજામાં વાપરેલા થોડાક ચોખા પીળા કપડામાં બાંધો અને તમારી તિજોરીમાં રાખો. આનાથી તમારા ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે અને ઘરમાં પૈસા અને અનાજની ક્યારેય કમી નહીં આવે. નંબર 2 છે સોના કે ચાંદીનો સિક્કો. ચૈત્ર નવરાત્રિ પહેલાં તમે મા દુર્ગાનો સોના કે ચાંદીનો સિક્કો પણ ખરીદી શકો છો અને તેને ઘરે લાવી શકો છો. તેને માતા દુર્ગાનું શુભ પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય ઘરમાં ધન અને સમૃદ્ધિ લાવવા માટે નવરાત્રિ દરમિયાન દેવી લક્ષ્મીનું ચિત્ર લાવવું જોઈએ, જેમાં તે કમળ પર બિરાજમાન હોય. આ સાથે તેમના હાથમાંથી પૈસાનો વરસાદ થઈ રહ્યો હોય. આ સિવાય નવરાત્રિ દરમિયાન લાલ, પીળા અને ગુલાબી રંગની સાડી અથવા તો ચુનરી ચોક્કસથી લાવો, કારણ કે આ તમામ રંગો શક્તિ અને સકારાત્મકતાના પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિની પૂજા દરમિયાન માતા દુર્ગાને લાલ, પીળી કે ગુલાબી ચુંદડી કે સાડી અર્પણ કરવાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના સંઘર્ષો દૂર થઈ જશે.
નંબર 3 છે તુલસીનો છોડ. જો કે સનાતન ધર્મને અનુસરતા મોટા ભાગના ઘરોમાં તુલસીનો છોડ હોય છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ ન હોય તો નવરાત્રિ દરમિયાન તમારા ઘરમાં તુલસીનો છોડ લાવો અને તેની નિયમિત રીતે સંભાળ રાખો અને દરરોજ તુલસીના છોડમાં દીવો પ્રગટાવો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે. નંબર 4 છે શંખપુષ્પી મૂળ. શંખપુષ્પી મૂળ માતા રાનીને અતિ પ્રિય છે. તમે તેને નવરાત્રિના પહેલા દિવસે ઘરે લાવો અને પૂજા પર માતા રાનીને અર્પણ કરો. પૂજા કર્યા પછી તેને ચાંદીના ડબ્બામાં બંધ કરો અને તેને તે સ્થાન પર રાખો જ્યાં તમારા પૈસા રાખવામાં આવે છે. આનાથી તમારું ઘર હંમેશા ધનથી ભરેલું રહેશે. ઘરમાં ક્યારેય પૈસાની અછત નહીં આવે. આ સિવાય નવરાત્રિની પૂજા દરમિયાન ઘટ સ્થાપના પર જવ વાવવામાં આવે છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવેથી જવ ઘરમાં રાખો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘટ સ્થાપનમાં જવ વાવવાથી ઘરમાં ધન અને અનાજની અછત નહીં આવે અને તેને સમૃદ્ધિ, સુખ અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કલશ સ્થાપનામાં વાવેલ જવ ભવિષ્યની ઘટનાઓ વિશે છે. એવું કહેવાય છે કે કલશની સ્થાપના દરમિયાન વાવેલા જવ ભવિષ્યની ઘટનાઓ વિશે જણાવે છે. નંબર 5 છે સિંહની પ્રતિમા. માતા રાની સિંહ પર સવારી કરે છે. તે હિંમત અને નિર્ભયતાનું પ્રતીક છે. ઘરની ઉત્તર દિશામાં સિંહની પ્રતિમા સ્થાપિત કરો. સંપત્તિ અને સમૃદ્ધિની સાથે બહાદુરીમાં પણ વધારો થશે. આ સિવાય જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો ચૈત્ર નવરાત્રિની શરૂઆત પહેલાં શ્રી ગણેશ અને માતા લક્ષ્મીવાળા સોના કે ચાંદીના સિક્કાને ઘરમાં લાવવામાં આવે તો ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. આ સિવાય નોકરી કે કાર્યસ્થળમાં સફળતા મેળવવા માટે નવરાત્રિ દરમિયાન મોલીનો દોરો ખરીદવો જોઈએ, તે ખૂબ જ શુભ છે. આ દોરામાં 9 ગાંઠ બાંધીને દેવી માતાની મૂર્તિની સામે રાખી તેની પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર 6 છે ગાયનું ઘી. ગાયનું ઘી સ્વસ્થ અને સ્વાદિષ્ટ હોય છે. નવરાત્રિ દરમિયાન ગાયનું ઘી ચોક્કસથી ખરીદો અને તેની સાથે દીવો પ્રગટાવો. તમારા પરિવારના તમામ સભ્યોને તેનું સેવન કરવાનું કહો.
આ તેમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. આ સિવાય ગોમતી ચક્રને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે તેને નવરાત્રિ દરમિયાન ઘરે લાવીને માતા રાનીના પૂજા સ્થાન પર રાખવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મીની કૃપાથી ધનની કમી નહીં આવે. નંબર 7 છે ધાતુની મૂર્તિ. ચૈત્ર નવરાત્રિ દરમિયાન તમારા ઈષ્ટદેવની મૂર્તિ ખરીદીને મંદિરમાં સ્થાપિત કરવાથી તમને તેમના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. તમે તમારી ક્ષમતા મુજબ માટી, સોના, ચાંદી અથવા તો પિત્તળની મૂર્તિ ખરીદી શકો છો. જો તમારે ધાતુની મૂર્તિઓ ખરીદવી હોય તો નવરાત્રિ દરમિયાન અવશ્ય ખરીદો. આ સિવાય હિન્દુ ધર્મમાં તમામ શુભ અને માંગલિક કાર્યોમાં કલશનો ઉપયોગ કરવામાં આવે છે. નવરાત્રિની શરૂઆતમાં કલશની સ્થાપના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કલશને બ્રહ્માંડના પ્રતીક તરીકે સ્થાપિત કરવામાં આવે છે, જેની મધ્યમાં તમામ દેવી દેવતાઓ નિવાસ કરે છે. શાસ્ત્રો અનુસાર કલશના મુખમાં ભગવાન વિષ્ણુ, ગળામાં રુદ્ર અને મૂળ ભાગમાં બ્રહ્માજીનો વાસ છે. આવી સ્થિતિમાં જો તમે નવરાત્રિ દરમિયાન કલશ ખરીદીને ઘરે લાવશો તો સુખ અને સમૃદ્ધિ રહે છે. વિશ્વના માતા જગદંબા આનાથી પ્રસન્ન થાય છે. તમે તમારી ક્ષમતા મુજબ માટી, પિત્તળ, ચાંદી અથવા તો સોનાનો કલશ લાવી શકો છો. પલ્લવને તેને કલશ પર મૂકવા માટે જરૂરી છે, જેને પંચપલ્લવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પલ્લવમાં પીપળ, સાયકેમોર, અશોક, કેરી અને વડના પાનનો સમાવેશ થાય છે, જે કલશ પર મૂકવામાં આવે છે અને તેની ઉપર શ્રીફળ મૂકવામાં આવે છે. જો આ પાંદડા ઉપલબ્ધ ન હોય તો તમે આંબાના પાનનો ઉપયોગ કરી શકો છો. નંબર 8 છે શૃંગારનો સામાન. ચૈત્ર નવરાત્રિ દરમિયાન શૃંગારનો સામાન પણ અવશ્ય ખરીદો. આનાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને સૌભાગ્યનો આશીર્વાદ આપે છે. શૃંગારની વસ્તુઓ તમારા સૌભાગ્યમાં વધારો કરે છે, તમને સુંદર બનાવવામાં પણ મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે જો મહિલાઓ આ સમય દરમિયાન મા દુર્ગાને શૃંગારની વસ્તુઓ અર્પણ કરે છે અને પછી તેનો ઉપયોગ કરે છે, તો માતાના આશીર્વાદ તેમના પર જીવનભર રહે છે. આ સિવાય તમે નવરાત્રિ દરમિયાન તમારા ઘરમાં લાલ રંગના ત્રિકોણાકાર ધ્વજ પણ લાવી શકો છો. તે ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન આ ધ્વજ માતાની સામે રાખવામાં આવે છે અને 9 દિવસ સુધી પૂજા કરવામાં આવે છે.
ત્યારબાદ તેને મંદિરના ગુંબજ પર સ્થાપિત કરવામાં આવે છે. આવું કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર 9 છે શ્રી દુર્ગા યંત્ર. નવરાત્રિના પહેલા દિવસે જો તમે શ્રી દુર્ગા માતાનું યંત્ર ઘરમાં લાવો છો અને તેને ઘરમાં પૂજા સ્થાન પર વિધિગત રીતે સ્થાપિત કરો છો, આ યંત્રની નિયમિત પૂજા કરો, તેનાથી મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પરિવારની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. વિવિધ કાર્યોના માર્ગમાં આવતા અવરોધો દૂર થાય છે અને પરિવારના સભ્યોને અપાર સફળતા મળે છે. નંબર 10 છે માતા દુર્ગાને અર્પિત કરો મોગરો. માતા દુર્ગાને ચડાવવામાં આવતા પુષ્પોની વાત કરવામાં આવે તો માતાજીને મોગરો અતિ પ્રિય છે. આ નવરાત્રિમાં તમે માતાજીને મોગરો અર્પણ કરીને તેમનો ખાસ આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. આ સિવાય ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા કરતી વખતે તેમના ચરણોમાં લાલ ચંદન ચડાવવો. તેમને ચડાવેલું ચંદન પોતાના મસ્તક પર જરૂર લગાવવું. આમ કરવાથી લોકોની લાગેલી ખરાબ નજર ઉતરી જશે. નંબર 11 છે લાલ ફૂલથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરો. ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા અને સપ્તશતીનો પાઠ કર્યા બાદ રોજ એક લાલ ગુલાબ લઈને તેને ઘરની પૂર્વ દિશામાં દાટી દો 9 દિવસ સુધી. આમ કરવાથી ઘરમાં હાજર તમામ પ્રકારની નકારાત્મકતા નષ્ટ થઈ જશે. આ સિવાય જો તમારા ઉપર કોઈ ગ્રહ દોષ લાગેલો છે તો તેને શાંત કરવા માટે ચૈત્ર નવરાત્રિના સમયે લાલ રંગના કપડામાં 5 કોડીઓ એક માટીના પાત્રમાં મૂકીને તુલસીની પાસે મૂકી દો. આ બધું ગ્રહ દોષને શાંત કરી દેશે. ચૈત્ર નવરાત્રિના સમયે માતા દુર્ગાને પ્રસન્ન કરવા માટે દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ જરૂર કરો. માતા દુર્ગાના સ્ત્રોતનો પાઠ કરવાથી તે તમારા બધા કષ્ટોને દૂર કરી દેશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.